નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. Gujarat માં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો છે. છેલ્લા 4 દિવસથી દક્ષિણ Gujarat થી ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદે વિનાશ સર્જ્યો છે. વરસાદને કારણે જીવ ગુમાવનારા લોકોની સંખ્યા વધીને 28 થઈ ગઈ છે. છેલ્લા 24 કલાકમાં Gujarat ના અનેક જિલ્લાઓ જળબંબાકાર બન્યા છે. લગભગ 18,000 લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, રાજકોટ, જુનાગઢ સહિતના જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. Gujarat ના vadodara માં વરસાદ બંધ થયો હોવા છતાં શહેરમાંથી વહેતી વિશ્વામિત્રી નદી તેના કાંઠા તોડીને રહેણાંક વિસ્તારોમાં પ્રવેશી જતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઇમારતો, રસ્તાઓ અને વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. એનડીઆરએફ અને એસડીઆરએફના જવાનો દ્વારા લોકોને બચાવવાની કામગીરી ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યમાં પૂરની સ્થિતિ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ફોન પર વાત કરી હતી. બચાવ અને રાહત કામગીરીની માહિતી લીધી. પીએમ મોદીએ વિશ્વામિત્રી પૂર અંગે પણ વાત કરી હતી. પીએમ મોદીએ Gujarat ના મુખ્યમંત્રીને કેન્દ્ર સરકાર તરફથી તમામ પ્રકારની મદદની ખાતરી આપી છે. Gujarat માં આક્રોશ વચ્ચે vadodara ના નાગરિકો માટે વિશ્વામિત્રી નદીનું જળસ્તર 48 કલાકથી ચાલી રહેલા જળબંબાકાર વચ્ચે પ્રથમ વખત નીચું આવ્યું છે. કચ્છ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે 613 ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. 1122 વીજ થાંભલા પડી ગયા છે અને 1528 ફીડર બંધ છે. Gujarat ના સાતારા અને રાજકોટમાં ભારે વરસાદ બાદ કોયના ડેમના દરવાજામાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. દ્વારકા કિનારે ખરાબ હવામાનને કારણે મશીનરીની નિષ્ફળતાને કારણે 15 કિલોમીટર દૂર દરિયામાં ધોવાયા બાદ પદ્માવતીને ભારતીય કોસ્ટગાર્ડ જહાજ દ્વારા સુરક્ષિત રીતે પરત લાવવામાં આવી હતી. National Disaster Response Force, State Disaster Response Force અને આર્મીની 3 ટુકડીઓ દ્વારા vadodara શહેરમાં તેમના ઘરો અને છત પર ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા હતા. રાહત એજન્સી દ્વારા લોકોને સુરક્ષિત સ્થળોએ પહોંચાડવાનું કામ હજુ પણ ચાલુ છે. ભારતીય હવામાન વિભાગે ગુરુવારે સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. Gujarat માં ભારે વરસાદને કારણે રાજ્યના 2 રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને 66 રાજ્ય માર્ગો વાહનોની અવરજવર માટે બંધ છે. તેવી જ રીતે 916 રસ્તાઓ વાહનોની અવરજવર માટે બંધ છે. 758 પંચાયતના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. આ સિવાય અન્ય 88 રસ્તાઓ પર વાહન વ્યવહાર થંભી ગયો છે. પોરબંદર જિલ્લામાં 90, સુરેન્દ્ર જિલ્લામાં 77, રાજકોટ જિલ્લામાં 76 અને ખેડા જિલ્લામાં 75 રસ્તાઓ પર વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.